આ ડંડા નિશાન કા ડંડા.
હા, ખૂબ સરસ.
7, 8, 9, 10.
11 થઈ ગયા. ગદાયો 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 ગદાયો. પર્યાવરણનું સંરક્ષણ કરીએ, જીવનનું રક્ષણ થશે. વૃક્ષો વાવો, જીવન બચાવો. જહાં હૈ હરિયાલી, વહાં હૈ ખુશહાલી. આજે ઓપરેશન અભ્યાસ મોક ડ્રીલ અંતર્ગત બોરીદરા ગામની તમામ માતાઓ, બહેનો, વડીલોને ખાસ વિનંતી કરું છું કે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ અંતર્ગત બધા લાઇટો બંધ રાખજો. તેમજ આપત્તિ સમયે પોતે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ સાથે રાખજો અને આશ્રય સ્થાનની જરૂર પડે.
सियावर रामचंद्र।
જો અધૂરું ચિત્ર છે, પૂરું કરીને કલર પૂરવાનો, બરાબર? સરસ.
નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે અનિલ ગુરુજી.
આપણે સરસ મજાનું નવું બાળ ગીત ગાઈશું, જેનું નામ છે કુહુ કુહુ કોયલડી ટેહુ ટેહુ મોર. તો મારી સાથે શરૂ. કુહુ કુહુ કોયલડી ટેહુ ટેહુ મોર, કુહુ કુહુ કોયલડી ટેહુ ટેહુ મોર. નમસ્કાર.
અમારી બોરીદ્રા શાળાના મુખ્ય શિક્ષક શ્રી અનિલ ગુરુજી અનોખી રીતે સમર વેકેશન શિક્ષણ કેમ્પ ચલાવી રહ્યા છે. તેઓ બાળકોને શાળામાં, ફળિયામાં અને પ્રકૃતિના ખોળે લઈ જઈને જૂની પરંપરાગત રમતો રમાડે છે, બાળગીતો ગવડાવે છે, વિવિધ પ્રવૃત્તિઓ કરાવે છે. તેઓની વિશેષ કામગીરી અમારા બોરીદ્રા ગામ માટે પ્રેરણાદાયી છે. આવું અનોખું સમર વેકેશન શિક્ષણ કેમ્પમાં કાર્ય કરનાર મુખ્ય શિક્ષક શ્રી અનિલ ગુરુજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વસાવા મીનાક્ષીબેન રાજુભાઈ, એસએમસી અધ્યક્ષ, બોરીદ્રા.